જૂનાગઢ જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ભારે વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. વંથલી તાલુકાની ઉબેણ નદીમાં ઘોડાપૂર આવતા ખેતરમાં પાણી ફરી વળે છે અને પાકનો સફાયો થાય છે, સાથે જ જમીનનું ધોવાણ પણ થઈ જાય છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તંત્ર ઉબેણ નદીની આસપાસના ખેતરમાં protection wall બનાવે. જો protection wall બનાવવામાં આવે તો ખેડૂતોની જમીનનું થતું ધોવાણ અટકે અને સારો પાક થાય અને ખેડૂતોને સારી આવક મળે. protection wall બનાવવાની માંગ છેલ્લા ઘણા સમયથી પેન્ડિંગ છે, જેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે.
નદીના કાંઠે અમારી જમીન આવેલી છે અને 5-6 વીઘા જેટલું અમારું ધોવાણ થઈ ગયેલું છે. દર વર્ષે ધોવાતી જાય છે અને અમને પૂર રક્ષણ દિવાલ બનાવી આપવા ઘણી વખત અમે સરકારશ્રીને રજૂઆત કરેલી છે, છતાં અમારું આજ 5 વર્ષથી કાંઈ કામ નથી થયું.
અમને સરકારમાં એક જ રજૂઆત છે કે અમને સંરક્ષણ દિવાલ કરી દે, એ જ અમારી રજૂઆત છે, તો અમારું ધોવાણ થતું અટકી જાય. અમે 5 વર્ષ 6 વર્ષ ત્યાં કરતા આવીએ છીએ, હજી કોઈ સરકારે આમાં ધ્યાન દીધું નથી.
સરકારની જે પૂર સંરક્ષણ દિવાલ બનાવવાની યોજના છે તેમાં 70% સરકાર ખર્ચ ભોગવશે અને ખેડૂતો 30% રકમ આપે તેવી જોગવાઈ છે. પરંતુ ખેડૂતોની માંગણી છે કે તમામ ખર્ચ સરકાર ભોગવે, જેના કારણે ખેડૂતોની માંગ અટકી પડી છે.
ખેડૂતો જેની જેની રજૂઆત આવી છે ઉબેણમાં, એના બોરહોલ કરી અને એના અન્વેષણ માટે તેને ડેટા ભેગા કરી અને સીડીઓમાં મોકલાવાના છે. આ મહિનામાં એજન્સી જે હાયર કરી છે અમને ડેટા આપી દે પૂરેપૂરી શક્યતા છે. ચોમાસા પહેલાં તો આ જે પૂર સંરક્ષણ દિવાલની કામગીરી કરવાની છે એ ખૂબ જ વ્યાપક માત્રામાં છે ઉબેણમાં, એટલે ચોમાસા પહેલાં તો પૂરી થવાની શક્યતા નથી.